ઇકબાલગઢ હાઇવેથી ગામમાં પ્રવેશના મુખ્ય માર્ગ પર ખાડા રાજ. ખાડાઓને કારણે લોકોમાં અકસ્માત થવાની ભીતિ. અમીરગઢ તાલુકાના વેપારી મથક ઇકબાલગઢમાં હાઈવેથી મેઇન બજાર તરફ જવાના રસ્તા પર ખાડાઓ પડતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. લોકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં સ્થિતિ એ જ હાલતમાં જોવા મળતા સ્થાનિકો રોષે ભરાયા છે. જોકે વહેલી તકે આ રોડના ખાડાઓ પૂરા કરવામાં આવે તેવી rakhewal ચેનલના માધ્યમથી તંત્રને અપીલ કરી છે. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહ્યો છે. જો કે અગાઉ પડેલા વરસાદને કારણે જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં રોડ ઉપર ખાડા પડવાને કારણે લોકો વારંવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. જેમાં અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ વેપારી મથક ગામમાં હાઈવેથી મેઇન બજાર જવાના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાવાને કારણે મસમોટા ખાડાઓ પડી ગયા હતા. જોકે ખાડા પડવાને કારણે લોકો અવરજવર કરવા ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. નાની ગાડીઓ તેમજ બાઇક ચાલકો ખાડામાં પડવાને કારણે મસમોટું નુકસાન પહોંચે છે. સ્થાનિકો દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. દર વર્ષે પાણી ભરાવાને કારણે આ રોડ ઉપર રસ્તા ઉપર મોટા ખાડાઓ પડે છે અને તંત્રના પાપે લોકોને મુશ્કેલીઓ વેઠવવી પડે છે. જોકે સ્થાનિકોને જણાવવાનું કે રાત્રિના સમયે કોઈ અજાણ વ્યક્તિ આ રસ્તા ઉપરથી નીકળે તો અહીં ખાડાના કારણે અટકવાનું તેમજ અકસ્માત થવાનો ભય સતાવતો હોય છે. જોકે તંત્ર વહેલી તકે આ રોડનું કામકાજ કરાવી કાયમી નિકાલ કરે તેવી સ્થાનિકોની માંગ છે.